અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ 19. જે કૃત્યથી હાનિ થવા સંભવ હોય તેવું પણ ગુનાહિત ઇરાદા વિના અને બીજી હાનિ થતી અટકાવવા કરેલું કૃત્ય. હાનિ કરવાના ગુનાહિત ઇરાદા વિના અને શુદ્ધ બુદ્ધિથી શરીર કે મિલકતને હાનિ થતી અટકાવવા અથવા તેમાંથી બચવા માટે કોઈ પણ કૃત્ય કરવામાં આવ્યું હોય તો માત્ર તે કૃત્યથી હાનિ થવાનો સંભવ છે એવું જાણીને કર્યું હોવાના કારણે તે કૃત્ય કોઈ ગુનો નથી. સ્પષ્ટીકરણ: આવા દાખલામાં જે હાનિ થતી અટકાવવી હોય અથવા જે હાનિમાંથી બચવું હોય તે હાનિ સદહરુ કૃત્યથી હાનિ થવાનો સંભવ છે એમ જાણીને લીધેલું જોખમ વાજબી અથવા ક્ષમ્ય ગણાય એવા પ્રકારની અને એવી રીતે માથે તોળાઈ રહી હતી તે કેમ તે હકીકતનો પ્રશ્ન છે. ઉદાહરણ: એ. એક જહાજનો કેપ્ટન ક. ઓચિંતો અને પોતાની કોઈ કસૂર અથવા બેદરકારી વિના એવી સ્થિતિમાં મુકાયો છે કે પોતે પોતાના વહાણને રોકી શકે તે પહેલાં તેનો માર્ગ ન બદલે તો 20થી 30 ઉતારુઓ લઈને જતી હોડી ખ સાથે પોતે જરૂર ટકરાય અને પોતાનો માર્ગ બદલવાથી માત્ર બે ઉતારુઓ લઈને જતી હોડી ઘ સાથે ટકરાવાનું પોતાનું જોખમ ખેડવું પડે અને કદાચ તેને બચાવીને પણ પસાર થઈ જવાય. અહીં ક અને ગ નામની હોડી સાથે ટકરાવાના ઇરાદા વિના હોડી ખના ઉતારુઓને ભયમાંથી બચાવવાના હેતુ માટે શુદ્ધ બુદ્ધિથી પોતાનો માર્ગ બદલે તો અને જેમાંથી બચવાનો તેનો ઇરાદો હતો તે ભય હકીકતમાં એવો હોય કે જેથી ઘ હોડી સાથે ટકરાવાનું જોખમ ખેડવાનું તેના માટે ક્ષમ્ય ગણાય તો તેનું એવું પરિણામ આવવા સંભવ હોવાનું પોતે જાણતો હતો તે કૃત્ય કરીને ઘ હોડી સાથે પોતે ટકરાયા તો પણ તે ગુના માટે દોષિત નથી. બી. એક મોટી આગ અટકાવવા ક અમુક ઘરોને તોડી નાખે છે. માણસોના જાનમાલ બચાવવાના ઇરાદાથી શુદ્ધ બુદ્ધિથી પોતે તેમ કરે છે. અહીં અટકાવવાની હતી તે હાનિ કનું કૃત્ય ક્ષમ્ય ગણાય એ પ્રકારની અને એ રીતે માથે તોળાઈ રહી હોવાનું જણાય તો ક ગુના માટે દોષિત ન ગણાય.